નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સરવરિયા વિસ્ક્વેર સર આપ સર્વોને હાર્દિક સ્વાગત કરવા માટે આવ્યો છું. સાથે સાથે આપણે આજે મળ્યા છીએ ધોરણ દસ વિજ્ઞાનનું પ્રશ્ન બેંકના સંપૂર્ણ વિભાગ સી ના સોલ્યુશનમાં. આજે આપણે લેક્ચર છે ચેપ્ટર નંબર સેવન. તો મિત્રો, આપણી ચેનલ ઉપર દરેક વિષયનો સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન બેંકનું મુકાય છે. તેની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક, વોટ્સઅપના માધ્યમ થ્રુ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે અમારી સાથે તમે એપ્લિકેશનમાં પણ જોઈન થઈ શકો છો. તો મિત્રો, આજનો લેક્ચર ચેપ્ટર સાત વિભાગ સી પ્રશ્ન બેંકનો છે. જો તમારે આગળના કોઈ પણ વિભાગ બાકી છે, કોઈ પણ જોવાના ચેપ્ટર બાકી છે, તો પ્લેલિસ્ટમાં ખોલજો અને પ્લેલિસ્ટની અંદર ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ કાઢજો. તમામ પ્રકારના સોલ્યુશન તમને તેમાં મળી રહેશે, ફાઇનલ છે. તો આજનો લેક્ચરમાં જો તમે નવા છો તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવો ચેપ્ટર નંબર સેવન તરફ આગળ વધીએ. ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ અને એની અંદર vibhag C ch seven નું સંપૂર્ણ સોલ્યુશન, અને એની અંદર આપણે આવ્યા છીએ સત્યાવીસ નંબરનો પ્રશ્ન, ચેપ્ટર સાત જોઈ શકો છો. ચેપ્ટર નંબર સાત નો પ્રશ્ન, ભાજન એટલે શું, એના પ્રકારો સમજાવો. એક કોષી સજીવો કોષ વિભાજન દ્વારા નવા સજીવોનું નિર્માણ કરે છે. આ ક્રિયાને ભાજન કહેવાય. યાદ રાખજો, જીવાણુઓ અને પ્રજીવો અલિંગી પ્રજનનની સૌથી સરળ પદ્ધતિ ભાજન છે. અનેક પદ્ધતિ જોવા મળે. ભાજનના પ્રકાર દ્વિભાજન અને બહુભાજન. એક્ઝામમાં પૂછાય આકૃતિ કની છે તો અમીબાની. એમાં કયું ભાજન જોવા મળે તો દ્વિભાજન, કારણ કે બે સરખા ભાગોમાં તેનું શું થતું હોય? વિભાજન. સરખા કોઈ પણ સમતલમાં એ જઈ શકે છે. કેટલાક એકકોષી સજીવોમાં શારીરિક સંરચના અલગ હોય છે. ઉદાહરણ તરીકે કાલા આજાર રોગના રોગકારક લેસ્માનિયામાં કોષના એક છેડે ચાબુક જેવી રચના હોય છે. આકૃતિ જુઓ, લેસ્માનિયાની આકૃતિ આપી છે, જેમાં શું જોવા મળે છે? સરસ મજાનું દ્વિભાજન. ચોક્કસ આયમતલમાં થાય. ક્યાં થાય? ચોક્કસ આયમતલમાં થાય છે. બહુભાજન, એક કરતા અનેક કોષો ભેગા થાય અને ત્યારે જે કઈ ભાજનની ક્રિયા થાય છે એને બહુભાજન કહેવામાં આવે છે. આકૃતિ તમે જોઈ શકો છો.
ચાલો, કલિકા સર્જન ટૂંકમાં સમજાવો. શું સમજાવો? કલિકા સર્જન ટૂંકમાં સમજાવો. તો જો ઈસ્ટ, આપણે ઉદાહરણ ઈસ્ટનું બતાવવાનું. તો ઈસ્ટમાં નાની લલિકા એ બાહ્ય વૃદ્ધિ પામેલી રચના કોષ સપાટી પરથી. કહેવાનો મતલબ એ છે, આખી સમજૂતી સમજાવી દઉં. ઈસ્ટનો કોષ છે, એની બાહ્ય સપાટી વિકાસ પામેલી હોય છે, થોડો ભાગ ઉપસેલો હોય, પછી એ વિકાસ પામે એટલે આ ટાઈપની એક ફરીથી કલિકા બને. એમ નવી કલિકા જેમ જેમ વિકાસ પામે એની ઉપર એક સરસ મજાના શું બનતો જાય, સરસ મજાની વસાહત રચતી જાય. તો આવી રીતે શું થાય છે? કલિકા સર્જન જોવા મળે છે. અને આવી રીતે હાઇડ્રાની અંદર કેવું જોવા મળે? તો હાઇડ્રામાં પુનર્જનનની ક્રિયા થાય, એટલે જે ભાગ પિતૃ હાઇડ્રાનો છે એમાં કલિકા નિર્માણ કેવી રીતે થાય? તેનો થોડોક બહારનો ભાગ ઉપસેલો હોય, આથી એ જેમ જેમ વિકાસ પામે એમ તેમ તે બાળ હાઇડ્રા તરીકે ઓળખાય અને અંતે એ વિકાસ પામીને સંપૂર્ણ સ્વતંત્ર હાઇડ્રા તરીકે ઓળખાય છે. આથી હાઇડ્રા પિતૃથી અલગ પડે છે. રાઈટ? એ આખો હાઇડ્રા પિતૃથી કેવો થઈ જાય? અલગ પડી જાય, સંપૂર્ણ વિકાસ પામી જાય એટલે. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, માસિક ચક્ર સમજાવો. માસિક ચક્ર દરેક સ્ત્રીની અંદર અઠ્યાવીસ થી ત્રીસ દિવસના સમયગાળે આવતી ઘટના છે, બરાબર છે? આમાં જ્યારે કોઈ છોકરી જન્મે છે ત્યારે તેમાં અસંખ્ય શું હોય છે? અંડપુટિકાઓ, જે કેવી હોય છે? અપરિપક્વ હોય છે. જ્યારે તે તરુણ અવસ્થાના સમયગાળામાં આવે છે, દસ થી બાર વર્ષની હોય ત્યારે અંડપુટિકાઓ પરિપક્વ થાય છે અને દર અઠ્યાવીસ દિવસે શું થાય છે? માસિક સ્ત્રાવ થાય છે. અને આ સ્ત્રાવ જ્યારે થાય છે ત્યારે તેમાંથી કોષ ભંગાર અને અફલિત અંડકોષનો શરીરની બહાર શું થાય છે? ત્યાગ થાય છે. શું થાય છે? ત્યાગ થાય છે. હવે અહીં હું તમને આકૃતિ દ્વારા સમજાવું. અહીંયા તમે જોઈ શકો છો કે અહીં સરસ એક આકૃતિ જે આપી છે, ગર્ભાવસ્થાન માટે તૈયાર કરેલ ગર્ભાશય. આ ગર્ભાશય જે છે એની એમાં શું થાય ગર્ભાશયની અંદર, બરાબર છે? તો જો ગર્ભસ્થાપન માટે ગર્ભનું સ્થાપન થાય, ગર્ભાશયમાં શું થાય? ગર્ભનું સ્થાપન થાય. તો માસિક ચક્ર ક્યારે જોવા મળે છે? કે જ્યારે જ્યારે અંડકોષો, અંડકોષ છે સ્ત્રીના અંડકોષ આ ગર્ભાશયની દિવાલને મળે પણ શુક્રકોષ મળતા નથી. આથી અંડકોષ દર મહિને શુક્રકોષ પ્રાપ્ત કરવા માટે શું હોય છે? ફલિત ફલિત અંડકોષ ફલિત અંડકોષ અને શુક્રકોષ પ્રાપ્ત કરવા માટે તૈયાર હોય છે. પરંતુ જો એને શુક્રકોષ મળે નહીં તો અંડકોષ તો મળે મળે ને મળે જ. અને જ્યારે અંડકોષ અને શુક્રકોષ મળતા નથી ત્યારે ગર્ભાશયની દિવાલ તૂટે છે, જેમાંથી રુધિરનો સ્ત્રાવ થાય છે અને રુધિરનો સ્ત્રાવ થાય છે તે દરમિયાન એમાંથી રુધિરનું વહન થાય છે, રક્તનો સ્ત્રાવ થાય છે, જેને કહેવાય માસિક સ્ત્રાવ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? માસિક સ્ત્રાવ કહેવામાં આવે છે. આપણે જે વાત કરીએ સ્ત્રીના યોની માર્ગમાંથી રુધિર અને શ્લેષના રૂપે શું થાય? યોની માર્ગમાંથી બહાર નીકળે છે અને આ સ્ત્રાવ દર મહિનાના સમયગાળે થાય છે. અને આ સ્ત્ર આ જે સૌ પ્રથમ વખત જે માસિક સ્ત્રાવ થાય છે એને શું કહેવામાં આવે છે? રજો કાળ, સોરી, રજો દર્શન કહેવામાં આવે. શું કહેવામાં આવે? રજો દર્શન. અને આ જે માસિક સ્ત્રાવ છે બે થી આઠ દિવસનો રહે છે. અહીં જોઈ શકો છો, જો સૌ પ્રથમ વખત થતો માસિક સ્ત્રાવને રજો દર્શન કહેવામાં આવે. તરુણ અવસ્થાથી થઈને જ્યારે કોઈ પણ સ્ત્રી શું રજો દર્શન, જ્યારે કોઈ પણ સ્ત્રી સૌ પ્રથમ વખત થતા ઋતુ સ્ત્રાવને, કેવા સ્ત્રાવને? ઋતુ સ્ત્રાવને, જ્યારે કોઈ પણ સ્ત્રી પિસ્તાલીસ થી પચાસ વર્ષની વયે પહોંચે ત્યાં સુધી માસિક સ્ત્રાવ અનિયમિતપણે બંધ થઈ જાય છે, જેને રજો નિવૃત્તિ કહેવામાં આવે છે, મેનોપોઝ કહેવામાં આવે. શું કહેવામાં આવે? મેનોપોઝ. ગર્ભ નિરોધનની વિવિધ પદ્ધતિ, યાંત્રિક અવરોધ, રાસાયણિક અવરોધ, શસ્ત્રક્રિયા, ત્રણ અવરોધ આવે. યાંત્રિક અવરોધમાં શું કહેવામાં આવે? નિરોધ અથવા યોનિને ઢાંકતા કોપરટી શુક્રકોષો, બરાબર છે. નિરોધ અથવા યોનિને ઢાંકતા અવરોધના ઉપયોગથી શુક્રકોષો અંડકોષો સુધી પહોંચી શકતા નથી. એટલે પહેલું તો નિરોધ અથવા યોનિને ઢાંકતા અવરોધના ઉપયોગથી શુક્રકોષો અંડકોષો સુધી પહોંચી શકતા નથી. બીજું, કોપરટી અથવા આંકડીનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી ગર્ભધારણ થઈ ગર્ભધારણ અટકાવી શકાય છે અને તેનાથી કેટલાક વિપરીત અસર પણ થઈ શકે છે. રાસાયણિક અવરોધ, આમાં સ્ત્રીઓને ગોળીઓ પહેરવામાં આવે, પીવરાવવામાં આવે છે અને જેથી ગર્ભનું સ્થાપન થતું નથી. અને આની અંદર ખાસ મહત્વની વાત એ છે કે રાસાયણિક અવરોધ એટલે એવું કહી શકાય કે પુરુષની શુક્રવાહિનીને કાપી નાખવામાં આવે તેને નસબંધી કહેવાય, જેને વાસેક્ટોમી કહેવામાં આવે. સ્ત્રી નસબંધીને કાપી નાખવામાં આવે તેને ટ્યુબેક્ટોમી કહેવામાં આવે છે. કહેવામાં આવે? ટ્યુબેક્ટોમી. શસ્ત્રક્રિયા, જો આખું આવી ગયું. ધોરણ દસ વિજ્ઞાન બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે સાથે હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ સમજો, મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ છે. આ ક્વિઝ વિદ્યાર્થી મિત્રો તમે પાંચ રૂપિયાના સમયગાળામાં, પાંચ જ રૂપિયાના, ઓનલી રૂપીસ પાંચ જ, જેના દ્વારા તમે હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપી શકો છો. જો તેમાં તમારા બેઠા માર્ક્સ આવે છે તો વિજેતા થનારને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવે છે. તમને કોઈ પણ પ્રશ્ન છે તો seven zero four six four times two five four ઉપર સંપર્ક કરી શકો છો. પીડીએફ પણ તમે મેળવી શકો છો. સાથે સાથે તમારા મિત્ર સર્કલને જાણ કરો. જો તમારા બેઠા માર્ક્સ આવતા નથી તો ગભરાવાની જરૂર નથી. પાંચ રૂપિયાના નોર્મલ ચાર્જ સાથે તમે આસાનીથી તમારા મૂલ્યને પણ તપાસી શકો છો. ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી પ્રશ્ન બેંક, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો seven zero four six four times two five four પર સંપર્ક કરો. અને એક વિષયની પ્રશ્ન બેંકની ફક્ત કિંમત પચાસ રૂપિયા છે. કેટલા છે? પચાસ રૂપિયા છે. અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડવા માટે ક્લિક કરો. વોટ્સઅપ, ટ્વિટર, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, સાથે સાથે વોટ્સઅપ, બરાબર, ટ્વિટર, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને ફેસબુકના માધ્યમ અને અમારી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તમે અમારી સાથે કનેક્શન રહી શકો છો. Thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તો મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં ચેપ્ટર નંબર આઠ જોશું અને ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. તમારા મિત્ર સર્કલને જાણ કરો, બધા જ વિષયના પ્રશ્નપત્રો આપણે અહીંયા સોલ્વ કરાવી રહ્યા છીએ, જેની જાણ તમારા મિત્ર સર્કલને કહેવાનું ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર. Thank you very much.